શહેરા ખાતે અહિલ્યાબાઈ હોલકરની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો જોડાયા હતા. શહેરા નગર ખાતે વિધાનસભાના ઉપાધ્યક્ષ તથા શહેરા મત વિસ્તારના ધારાસભ્ય જેઠા ભરવાડના માર્ગદર્શન હેઠળ દેવી અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિજ્ઞેશ પાઠક, શહેરા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ, મહામંત્રી નટવરસિંહ રાઠોડ, રમણ રાઠોડ, શહેરા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ મગનભાઈ પટેલિયા, સંજય બારિયા, અજાભાઈ ચારણ, જિલ્લા આરોગ્ય સમિતિ ચેરમેન ભારતીબેન પટેલ, કિરણસિંહ બારિયા વગેરે હાજર રહ્યા હતા.
વંદે ભારત માતા કે વંદે.
શોભાયાત્રા કાઢી. અહલ્યાબાઈનું દેશ માટે જે એમણે બલિદાન આપ્યું, સમર્પિત થયા હતા, એને જો કોઈ પાર્ટી અત્યાર સુધી ઉજવતી હોય તો આપણી જે પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, કે જે દેશના વીર સપૂતો મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, ઝાંસીની રાણી અહલ્યાબાઈ દેવી, આ દરેકને યાદ કરતો એક ભારતીય જનતા પાર્ટી યાદ કરે છે. અને આજે આપણે એક આ 300મી એમની જન્મ જયંતિ છે, એ નિમિત્તે આપણે એક પ્રતિજ્ઞા લઈએ છીએ કે શહેરા નગરમાં અહલ્યાબાઈનું આપણે માન્ય ધારાસભ્ય શ્રી મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે મને આજે જ વાત કરી, આપણે અહલ્યાબાઈનું સ્ટેચ્યુ બનાવવાનું છે, એટલે આપણા બધા માટે ખૂબ ગર્વની લાગણી છે. હવે જ્યારે એમની જન્મ જયંતિ આવશે તો આપણને પુષ્પાંજલિ પણ અર્પણ કરવાનો કાર્યક્રમ મળશે અને એમનું સ્ટેચ્યુ આપણે સાહેબની જે ઓફિસ છે ત્યાં આગળ જ મોટું સરસ આપણે સ્ટેચ્યુ બનાવવાનું છે. એવી આજ રોજ આપણે શહેરા ભારતીય જનતા પાર્ટી માન્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ તરફથી જે જાહેરાત કરવામાં આવી છે એને આપણે સૌ આજે અહીંયા આ રેલીને પરિપૂર્ણ જાહેર કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, ભારત માતા કી જય. જબ તક સૂરજ ચાંદ रहेगा
નામ रहेगा,
જબ તક સૂરજ ચાંદ रहेगा
નામ रहेगा.
જય હિન્દ.